એટલે હું તમે જે પ્રતિનિધિત્વ કરવા જાય છે ને હિસ્ટ્રી જાણી લેવી. આમાં કોઈ એવું ન રાખવું વાહે કેટલા ઊભા છે, વાહે કોઈ જ નહીં. તમારામાં હોય તેવડ તો જ આગળ ચાલો. સમયાંતરે ગોંડલમાં ઘણી બધી ઘટનાઓ એવી ઘટી. પહેલા તો જે વિનુભાઈ અને જયરાજવાળી છે ને આખી સ્ટોરી અલગ છે. ડાયરાની અંદર બીજા લોકોનો આવે એવી લોકોની માંગણી હોય છે. વિનુભાઈ સાહેબ ટીમની જેમ આપણે કેમ બધે વિરોધ નોંધાવતા, વિરોધમાં જે આગેવાનો એ નજરે ઓછા ચડ્યા હોય ને ક્યારેક કોઈક બીજા ચડી જાય. એટલે આપણે જે લોકો માટે લડવું છે ને પહેલા તો લોકોને મજબૂત બનાવવું પડશે, પછી જ લોકો માટે લડાય. હાલ સવારે આવી 500 મિટિંગો કરવી પડશે, ગામે ગામ જાગૃતતા કરવી પડશે. આમાંથી પછી 50 મુકતા હોય ગામે ગામ જવું પડશે. આજે આજના મિટિંગના કાર્યક્રમમાં ઉપસ્થિત મંચ પર બેન શ્રી રિંકલબેન પોસ્ય, આપણી વચ્ચે અમદાવાદથી પધાર્યા છે બેન શ્રી જિગીશાબેન, આપણા જ અહીંના વ્યક્તિ અને હરમેશ સિસ્ટમના કંઈ પણ વિરોધ હોય તો સ્વાભાવિક મજબૂતાઈથી લડે છે એવા ભાઈ શ્રી મેહુલભાઈ બોગરા અને મારા સાથી ધાર્મિકભાઈ માલવિયા સહિત અહીંયા તો ઘણા સમય પછી એવા ચહેરા ભેગા થયા છે. મધુરી છે, મહાદેવ છે, 2-5 વર્ષથી કોઈ હતો બતો ન હોય. અને આજ આપણા સમાજની ખાસિયત છે. કોઈ બાબતની જરૂર હોય ત્યારે કોઈ પણ પ્રકારના વાદ વિવાદને સાઈડમાં મૂકી અને એક મંચ પર આવવું જોઈએ. આજની ખાસ કરીને છેલ્લા 45 થી 50 દિવસથી સમગ્ર સૌરાષ્ટ્ર, સમગ્ર ગુજરાતનો જે મુદ્દો બન્યો છે ગોંડલ, તો કે આ ગોંડલ એટલું બધું ચર્ચામાં કેમ છે? સ્વાભાવિક છે કે પહેલાના સમયમાં જે પણ શાસનો હતા, એક બે સ્ટેટને એ વખતના જે સ્ટેટો હતા આઝાદી પહેલા, એક પાટડી અને એક બીજું, બેને બાદ કરતા લગભગ ગુજરાતના જે રજવાડા હતા એ બધા મોસ્ટ ઓફલી ક્ષત્રિય અને દરેકના લોહીનો ગુણ હોય. કણબીના લોહીનો ગુણ ખેતીનો છે, મહેનતનો છે. ક્ષત્રિયના લોહીનો ગુણ એના જે પણ શાસન આપે છે એની પ્રજાનું રક્ષણ કરવાનો છે. બ્રાહ્મણોનો હોય તો એનો લોહીનો ગુણ છે કર્મકાંડ કરવાનો, વિધિ કરવાની. દરેકના લોહીના ગુણ હોય છે અને લોહીના ગુણ ક્યારેય મટતાય નથી, મીટતાય નથી, પણ એમાં ફેરફાર થતા હોય છે. સમયાંતરે ગોંડલમાં ઘણી બધી ઘટનાઓ એવી ઘટી. પહેલા તો જે વિનુભાઈ અને જયરાજવાળી છે ને આખી સ્ટોરી અલગ છે. વિનુભાઈ વાળી જે ઘટના ઘટી છે એ આખે આખી વિક્રમસિંહ રાણાને લગતી છે. જે ગોંડલના, આમાં ગોંડલમાંથી કેટલા છે કે એના ગામ ગોંડલમાં આવતા હોય અથવા ગોંડલની આજુબાજુ? ગોંડલમાં જે જગ્યા હતી રાજવાડી, રાજવાડીથી આખો મુદ્દો ઊભો થાય છે. અને ત્યાં એ વખતના ભાજપના પ્રમુખ હતા, એના નામનો દસ્તાવેજ હતો.
ત્યાર પછી કબજો ખાલી વિક્રમસિંહ રાણાનો હતો અને એ મેટરમાં જે સ્વામી હતા એમને તે બદનામ કરવા એવા એમ કે પ્રકારે gondal છોડીને વયા ગયા. એમનું સપનું હતું કે કોઈ પણ પ્રકારે રાજવાડી છે મને પરત મળે. અને અહીંયા જે ગોંડલવાળા મિત્રો છે જાણતા હશે કે નાના મોટા ઘણા બધા ઝઘડાઓ થયા. એમાંથી લડતા લડતા વિનુભાઈ નામના એક વ્યક્તિ ઉત્પન્ન થયા અને એમણે એમના મનમાં એવો સંકલ્પ લીધો કે કોઈ પણ ભોગે આ વાડીને આપણે પાછી લેવી છે અને વાડી એને પરત પણ લીધી. વાડીમાં જ રહેતા, વાડીમાં એને પરત લીધી, વાડી પરત મળી, સ્વામીને પણ ખૂબ આનંદ થયો. સ્વાભાવિક છે કે જ્યારે એવા વ્યક્તિઓનો સમૂહ હોય કે જેની દાદાગીરી એ વખતે ચાલતી હોય, વિક્રમસિંહ રાણાની સેના ચાલતી હતી, મને નામ શક્તિ સેના. સેનાની સામે આખો બંધ પુકારીને આખી જગ્યાથી એ પરત લીધી અને એમણે પણ એક સેનાના નામથી ત્યાં આખો વર્ગ ઊભો કર્યો. અને વિનુભાઈ સાથે ઘણા બધા વ્યક્તિ હતા, માત્ર પાટીદાર સમાજની જ વ્યક્તિ હતી એવું નહોતું, ઘણા બધા હતા. જેમ આજે યુદ્ધ કલ્યાણમાં નિખિલભાઈની સાથે બધા જ સમાજના લોકો છે. આ ઘટના પછી વિક્રમસિંહની જે મર્ડર થાય છે અને એનો બદલો લેવા માટે વિનુભાઈ સિંગાળાનું ખૂન કરવામાં આવે છે. આ જે ઘટના ઊભી થાય છે એના પછી કન્યા શાળામાં એક ડાયરો હોય છે, જે ડાયરામાં દરેક લોકોને આમંત્રણ હોય છે, પણ ડાયરામાં એવું છે કે પટેલ સમાજની જગ્યામાં આ ડાયરો છે અને ડાયરાની અંદર બીજા લોકો ન આવે એવી લોકોની માંગણી હોય છે. વિનુભાઈ સાહેબ ટીમની જેમ આપણે કેમ બધે વિરોધ નોંધાવતા, વિરોધમાં જે આગેવાનો એ નજરે ઓછા ચડ્યા હોય ને ક્યારેક કોઈ બીજા ચડી જાય, જેમ અમિત શાહમાં મહાદેવ ચડી ગયા. તો એવી જ રીતે નિલેશભાઈ રૈયાણીનું ઘર્ષણ થયું એ વખતે ડાયરામાં અને બીજે જ દિવસે એમનું ખૂન થયું. જે આપણે મિલન છે gondal વાછરા, એ ગામના નિલેશભાઈ રૈયાણી છે. તો આખી 3-4 ત્યાં ગેંગો, એક આ વિક્રમસિંહ રાણાવાળું ગ્રુપ, અનિરુદ્ધસિંહ રીબડા, જયરાજસિંહ અને વિનુભાઈ, આ રીતની આખી ગોંડલની ગેંગો જે હતી. હવે આમાં ઘણીવાર કેવું હોય છે કે ગેંગોની ઉત્પત્તિ બે કામથી થઈ હોય અને એક જે ગેંગ મૂળ ઊભી થઈ હોય એને લૂંટફાટ કરવાની હોય, કબજા મારવાના હોય, ગમે ત્યાંથી પૈસા લેવાના હોય, આજે સવારથી સાંજે આ ધંધો કરવાનો હોય. અને અત્યારે સમય બદલાણો છે, ટેકનોલોજીનો જમાનો છે, એટલે એકદમ વ્યવસ્થિત ચાલે કે ભાઈ આઈડી વાળાને હાચવવાના, સટ્ટાવાળા ઉઠી ગયા હોય તો ત્યાં ગણેશગઢમાં વહી આવવાની બધી વ્યવસ્થા થઈ જાય. પછી પેલું રમીવાળાના જે પૈસા છે ન આપવાના હોય એના માટે ટકાવારી કરવાની. તો અત્યારે થોડોક જમાનો બદલાણો છે, એ વખતે જમાનો અલગ હતો. અત્યારે રાજવાડીની બધી ઘટના સાઈડમાં રહી છે. હવે એક માંગ ઊભી થઈ કે વિનુભાઈનું શું? તો એ વખતે સૌથી વધુ ત્રણ ચર્ચા ગુજરાતમાં થતી. વિનુભાઈ સિંગાળા, મારા તમારા જન્મ પહેલાની વાતો છે, મને કોકથી સાંભળવા મળી છે, મને કોકે માહિતી આપી છે. વિનુભાઈ સિંગાળા, savaji korat અને પોપટલાખા સોરઠિયા.
હવે આ સમાજની વરવી વાસ્તવિકતા કેવી છે આપણે જાણવી પડશે. જ્યારે પોપટ બાપાનું ખૂન થયું ત્યારે એમના 3 દીકરા હતા. એક દીકરાએ શપથ લીધા મનમાં કે મારે કોઈ પણ ભોગે આનો બદલો લેવો છે. સમાજની વરવી વાસ્તવિકતા સાંભળજો. એને બદલો ન લેવા દીધો, આખા ઘરમાં બંધ રાખ્યો, એટલો માનસિક થઈ ગયો કે પોતાના માથા ઉપર પોતે ગોળે મારી મરી ગયો. એટલે હું તમે જે પ્રતિનિધિત્વ કરવા જાય છે ને હિસ્ટ્રી જાણી લેવી. આમાં કોઈ એવું ન રાખવું વાહે કેટલા ઉભા હશે, વાહે કોઈ જ નહીં. તમારામાં હોય તેવડ તો જ આગળ ચાલો. એમ કે આ સમાજની ખાસિયત છે. કેશુ બાપાના પહેલા ઘણા બાપા હતા, એ બધાને અનુભવ થઈ ગયો. કેશુ બાપાને થઈ ગયો ને એ પછી એટલા બાપા આવી ગયા આપણા સમાજમાં, એ દરેકને અનુભવ થઈ ગયો. આજે વિનુભાઈના પરિવારની પરિસ્થિતિ શું છે, જે પોપટલાલ સોરઠિયાના પરિવારની પરિસ્થિતિ શું છે, એ ત્યાંના લોકોને જ ખબર હશે. એટલો બધો સમાજે માનને મોભો આપ્યો તો આ પરિવાર જ ગોંડલમાં ન જીવતા હોય, નથી રહેતા ગોંડલમાં. કેમ? ત્યાંના લોકોને પૂછવું પડે. એટલે આપણે જે લોકો માટે લડવું છે ને પહેલા તો લોકોને મજબૂત બનાવવું પડશે, પછી જ એ લોકો માટે લડાય. બાકી હું તમે અહીંયા મૂર્તિ મૂકી દઈશું પછી શું થશે? દરેક વસ્તુની ઘટનાને આપણે આધાર લેવો પડશે, લોકોને મજબૂત કરવા પડશે. આજે ખાલી આપણે ગ્રુપ પૂરતી મિટિંગ છે એટલે આમાં બધી વસ્તુની વાતો થઈ શકે. આપણો નાનો એવો પ્રોગ્રામ છે. કાલ સવારે આવી 500 મિટિંગો કરવી પડશે, ગામે ગામ જાગૃતતા કરવી પડશે. આમાંથી પછી 50 મુકતા હોય ગામે ગામ જવું પડશે, ત્યારે ગોંડલમાં અલગ ક્રાંતિની મસાલ ઊભી થશે. વિનુભાઈ સિંગાળા આપણું માધ્યમ છે, સાંભળજો. એમનું સપનું હતું કે લોકો એક થાય, સમાજ એક થાય. વિનુભાઈ સિંગાળાના માધ્યમથી આ સમાજને એક કરવાની મુહિમ છે. એમની કદાચ 5 ફૂટની, 50 ફૂટની, 500 ફૂટની પ્રતિમા બનાવીએ તો એ આપણા માટે અને સમાજ માટે ઓછી છે, કેમ કે આટલા વર્ષો પછી તો આપણે જાગ્યા છીએ. આજે 150મી સરદાર જયંતિ છે ત્યારે આપણે વિનુભાઈનું વિચારીએ છીએ કે એના માટે આપણે શું કરવું. અને એ પણ એવો વર્ગ કે જેણે વિનુભાઈ જોયા જ નથી. એવો વર્ગ એની માટે ઝંખે છે કે જેણે વિનુભાઈને નથી જોયા, પણ અંદરથી સમાજ માટે કંઈક દેશજાત છે, કે આ ગુજરાત માટે દેશજાત છે, કે ગોંડલ માટે છે, કે ગોંડલના લોકો કંઈક બહાર આવે ને કંઈક ક્રાંતિ થાય. આપણે પહેલા તો વર્ણ વ્યવસ્થા અને સમાજ વ્યવસ્થામાં એવું નથી માનવું કે ભાઈ આપણી વસ્તી છે એટલે આપણે હોવા જોઈએ, પણ આપણી વસ્તી છે ને તો આપણું પ્રતિનિધિત્વ ન મળે એનો આપણને અફસોસ નથી, પણ જેનું પ્રતિનિધિત્વ છે પટેલ સમાજ દબાય છે એનો આપણને અફસોસ છે. ઘણા બધા એવી સીટો છે કે આપણું અસ્તિત્વ છે અને પ્રતિનિધિત્વ બીજા કરે છે, કોઈ વાંધો ન હોય, પણ શાસનની ધુરા આવી પણ નથી શકતા. એ ધીમે ધીમે બહાર આવશે. આપણાથી થતા પ્રયાસો આપણે કરવાના છે. અને સૌ લોકો આપ ઉપસ્થિત રહે બદલ ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર. બે હાથ જોડી મારી સાથે જયકારો બોલો છો. બોલો જય સરદાર, જય સરદાર, જય સરદાર.